નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 17, પ્રોજેક્ટ નંબર 17 મારી મુલાકાતનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 6ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ અથવા તો બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફની લિંક તમારે જો વોટ્સઅપ પર જોઈતી હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 17 મારી મુલાકાત. અહીંયા એવું કહ્યું છે કે બસ સ્ટેશનની તમારી મુલાકાત નોંધો. તમે જ્યારે પોતાના ગામથી બહાર ગામ જાઓ ત્યારે તે ગામના બસ સ્ટેશનની મુલાકાત લો. શું શું જોવા મળ્યું તેની નોંધ કરો. જોવા મળેલ વિગતો પૈકી કઈ બાબતો તમને સારી લાગી અને કઈ બાબતો ખરાબ લાગી? તમે કેટલા રૂપિયાની ટિકિટ લીધી હતી? બસનું અવલોકન કરો અને તે પણ નોંધ કરો. તમારા સૂચનો, અનુભવ વર્ગખંડમાં ચર્ચા કરો. તો જોઈએ, અમારા શહેરમાં એક બસ સ્ટેશન આવેલું છે. શહેરના લોકોને જ્યારે બહાર ગામ જવાનું હોય ત્યારે તેઓ બસ સ્ટેશનથી બસમાં બેસે છે. એક દિવસ મારે અને મારા દાદાને બહાર ગામ જવાનું હતું ત્યારે અમે બસ સ્ટેશન ગયા હતા. હવે બસ સ્ટેશન ઉપર જોવા મળેલ બાબતો, ભાઈ બસ સ્ટેશન ઉપર કઈ કઈ બાબતો જોઈ? તો જો, ticket counter, parking, waiting area, બાકડા, ખાણીપીણીની દુકાનો, સિક્યુરિટી ચેકપોઇન્ટ, બાથરૂમ અને ટોયલેટ, મુસાફરો, બસો, બસના આવવા જવાના સમયપત્રક, ઇલેક્ટ્રોનિક ડિસ્પ્લે, સુરક્ષા કર્મચારીઓ, ડ્રાઈવર અને કંડક્ટર, પાણીની પરબ, લાઉડસ્પીકર, વિવિધ વસ્તુઓ વેચતા ફેરિયાઓ, જાહેરાતના હોર્ડિંગ્સ વગેરે વસ્તુઓ જોઈ. હવે બસ સ્ટેશન ઉપર જોવા મળેલ સારી બાબતો, કઈ કઈ વસ્તુઓ તમને ગમી? તો જો, ક્યાં જવા માટેની બસ કેટલા નંબરના પ્લેટફોર્મ ઉપર આવશે તેની જાહેરાત થતી હતી, જે ખૂબ સારી બાબત કહેવાય કે જેથી કરીને દરેક મુસાફરો જે છે તે સરળતાથી જાણી શકે. પીવા માટેના શુદ્ધ પાણીની વ્યવસ્થા હતી, બેસવા માટે બાકડાની વ્યવસ્થા હતી, પૂછપરછ કરવા માટે પૂછપરછ બારી હતી. આ વગેરે જેવી બાબતો મને સારી લાગી. ત્યાર પછી બસ સ્ટેશન ઉપર જોવા મળેલી ખરાબ બાબતો, કઈ બાબતો તમને ન ગમી? તો બસ સ્ટેશન ઉપર ખૂબ જ ગંદકી હતી, બસ સ્ટેશન ઉપર ખૂબ જ ઘોંઘાટ હતો, ટોયલેટ બાથરૂમ ગંદા હતા, મુસાફરોને બેસવા માટે પૂરતી જગ્યા ન હતી, દરેક બસો સમય કરતાં મોડી આવી રહી હતી, ભિખારીઓ ખૂબ જ પરેશાન કરતા હતા. આ વગેરે બાબતો જે છે તે ખરાબ લાગી. ત્યાર પછી તમે કેટલા રૂપિયાની ટિકિટ ખરીદી હતી? તો અમે સુરતથી ભાવનગર જવા માટે 290 રૂપિયાની ટિકિટ ખરીદી હતી. ચાલો, ત્યાર પછી બસનું અવલોકન, તમને બસની અંદર શું જોવા મળ્યું? બસનું અવલોકન કર્યું તો ત્યાં તમને કેવું લાગ્યું? તો જુઓ, બસ બહારથી ખૂબ જ સુંદર દેખાતી હતી. બસમાં ચડવા માટે દાદરની વ્યવસ્થા હતી, સામાન મૂકવા માટે અભરાઈ હતી, બેસવા માટે પોચી મુલાયમ સીટ હતી, સ્ત્રીઓ માટે રિઝર્વ સીટની વ્યવસ્થા હતી, બસમાં ફર્સ્ટ એડ કીટ અને ટીવીની સુવિધા પણ હતી, ધૂમ્રપાન કરવું નહીં અને સ્વચ્છતા જાળવવી જેવા સૂત્રો પણ લખેલા હતા, કંડક્ટર દરેક મુસાફરોની ટિકિટ ચેક કરી તેમની સીટ ઉપર બેસાડતા હતા વગેરે જેવી બાબતો બસની અંદર જોઈ. આમ અમે બસમાં બેસી સુરતથી ભાવનગર પહોંચ્યા. જો મને સૂચન આપવાનું કહેવામાં આવે તો હું બસ સ્ટેશન ઉપર ફેલાતી ગંદકી બાબતે સ્ટેશનના અધિકારીઓ તથા મુસાફરોએ ખાસ ધ્યાન રાખવું જોઈએ એવું સૂચન આપું. તો ફરી મળીશું મિત્રો આપણે આજે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર 18ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જે ધોરણ 6ની સ્વ અધ્યયન પોથીઓ છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને તમને આ જે સ્વ અધ્યયન પોથી છે અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક મેળવવા માટે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 9909435028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના નવી પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે.